નમસ્કાર દર્શક મિત્રો બોડેલી નંબર વન ન્યૂઝ ચેનલ માં આપનું સ્વાગત છે હવે જોઈએ આજના તાજા સમાચાર અંધેરી નગરી ગંડુ રાજા જેવો અલીપુરા જૂથ ગ્રામ પંચાયત નો વહીવટ જંતુનાશક દવાઓ નો જથ્થો અલી ખેરવા જૂથ ગ્રામ પંચાયત માં હોવા છતાં ઉપયોગમાં કેમ લેવાતો નથી અલી ખેરવા જૂથ ગ્રામ પંચાયત ના દફતર જંતુનાશક દવાઓ ના થેલા પડેલા હોવા છતાં પણ પંચાયત સત્તાધીશો ને દવા નો છંટકાવ કરવામાં કોઈ રસ જ નથી જે રોગચાળા ને આમંત્રિત કરે છે પ્રજાને પ્રલોભન આપી સત્તા હાંસલ કરનારા સત્તા હાંસલ કર્યા પછી વર્ષ સુધી કેમ દેખાતા નથી ગંદકીથી પીડાતા લોકોનો સવાલ જંતુનાશક દવાઓનો ગંદકીથી વિસ્તારોમાં શા માટે ઉપયોગ કરવામાં આવતો નથી જે એક કોયડા સમાન છે જંતુનાશક દવાઓ હોવા છતાં પંચાયત દ્વારા દવાનો છંટકાવ કરવામાં કેમ આવતો નથી તે વિશે આરોગ્ય વિભાગ તથા તાલુકા વિકાસ અધિકારી સ્થળ ઉપર આવીને નોંધ લઈ શકે ખરા

લગભગ ચાર મહિના પહેલા પંચાયતે ફરી ગઈ પણ અત્યાર સુધી આવો ને આવો પાવડર પડે છે લગભગ ચાર પાંચ વખત સરપંચ સાહેબ ને રજૂઆત કરી મચ્છર વધી ગયા છે લોકો બહુ બીમાર થઈ ગયા છે બહુ લોકો દવાખાનામાં જાય છે તો આ પાવડર પડ્યો છે તો આપણે છંટાવો પણ અત્યાર સુધી આ લોકોનું કંઈ ધ્યાનમાં આવતું નહીં ને અમારી વાત રજૂઆતને કોઈ સાંભળતા નહીં આ લોકો વારંવાર રજૂઆત કરવા ઓછું તો છતાં એ લોકો કંઈ એનું ધ્યાન દેતા નહીં તો હવે મને એવું લાગે છે કે આ પાઉડરની કંઈ જરૂર નહીં તો હવે આ પાવડરને વેચી દેશે આ લોકો પૈસા કરી લે છે કે એવું કંઈ મને સમજ પણ પડતી નહીં એમ તો આ લોકોને કહું છું કે વારંવાર કે આને છંટાવો તો હજુ બી બહુ મચ્છર છે તો રાહત થઈ જાય એ લોકોને પણ એ લોકોને પંચાયતનું કામ કરવાનું કંઈ રસ લાગતો નહીં કેટલી થેલી છે અંદાજી અંદર થેલી હશે પચાસ થેલીસની આજુબાજુ હશે એના કોઈ અટળવાનો ઉપયોગ થયો આ થોડી થેલી લગભગ છંટાઈ છે આ લોકો આઠ થેલી ત્યાર પછી આવીને આવી પડી છે ઘણી વખત એવું કીધું કે અહીંયા ઘણી આપણે છંટાવવાની જરૂર છે શું નામ આપનું હારણભાઈ ખત્રી વોર્ડ નંબર એકનો સભ્ય છું એટલી ખેરા ગ્રામ પંચાયત અવનવા રોજબરોજના સમાચાર જોવા માટે જોતા રહો બોડેલી નંબર વન ન્યૂઝ ચેનલ ને જો આપે ત્યાં સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબ્સક્રાઈબ કરો ને શેર કરો